300 જેટલા RTI એક્ટિવિસ્ટોની પોલીસ પૂછપરછ કરશે. ઠગ મહેન્દ્ર પટેલ સાથે સંપર્ક રાખનારા RTI એક્ટિવિસ્ટોની મુશ્કેલી વધી. 300 જેટલા એક્ટિવિસ્ટોની પોલીસ પૂછપરછ કરશે. ઠગ મહેન્દ્ર પટેલ સ્કૂલ સંચાલક અને ટ્રસ્ટી પાસે તોડ કરતો હતો. ઠગ મહેન્દ્ર પટેલને તોડ કેસને લઈ અને ધરપકડ કરાઈ હતી. પોલીસની તપાસમાં ઘરમાંથી 1.50 કરોડની રોકડ મળી આવી હતી. 100 જેટલી સ્કૂલની ફાઇલ પણ ઠગ મહેન્દ્ર પટેલના ઘરેથી મળી હતી. તો હવે આ કેસની અંદર RTI એક્ટિવિસ્ટોની પૂછપરછ કરવામાં આવશે.
મહેન્દ્રભાઈએ જે પણ જગ્યા RTIથી માહિતી મંગાવેલી છે તે તમામ જગ્યાની અથવા તમામ સંસ્થાઓની જે વિગત છે એ શિક્ષણ ખાતાને પૂરી પાડેલી છે. હવે આમાં જે રીતની એમઓ વાપરાયેલી છે પૈસા પચાવવા પાડવા માટે, દરેક જગ્યા ભીખ નથી, દરેક જગ્યા ફિયરનું યુઝ કરીને કે ભાઈ તમારી એક વસ્તુ ખૂટે છે અને તમે પૈસા આપી દો તો હું કોઈને ફરિયાદ નહીં કરું, એ એક એમઓ છે. બીજી એમઓ લાલચ પણ છે કે ભાઈ તમારે વર્ગખંડ વધારવું છે, મારા ત્યાં સંબંધ છે, હું તમે પરમિશન લાવીને આપી દઈશું, ભાઈ તમારે ત્યાં બાળકો નવી કોલેજ ચાલુ કરવી છે નર્સિંગની અથવા ગમે તે, તો તમારે ત્યાં હું પરમિશન આપીને દઈશું. તો એ બે એમઓથી એ કામ થયેલું છે અને બંને એમઓ બાબતે શિક્ષણ ખાતાને જાણ છે, અમે પણ જાણ કરેલી છે અને એમના તરફથી એ જરૂરી જે એની રિવ્યૂ છે એ પણ કરવામાં આવે છે.